તાલુકાના દેવળિયા ગામમાં કૃપાલસિંહ ભવાનસિંહ રાણા નામના જે એક વ્યક્તિ આવેલા છે, જે જેમના અ, કબજા ભોગવટાના અ, ગોડાઉનમાં અ, યુરિયા ખાતર જે સબસિડીવાળું હોય છે અ, તેને કો- ગેરકાયદેસર રીતે કોમર્શિયલ થેલીમાં ભરીને અને કોમર્શિયલ કોથળીમાં ભરીને તેની કાળાબજારી કરીને ફેક્ટરીમાં વેચાણ કરવામાં આવેલા છે. અ, ખેતીવાડી નિયામકશ્રી દ્વારા અ, ખાતરનું સેમ્પલ લેવામાં આવેલું છે અને જો કોઈ પણ પ્રકારની ગેરરીતિ થયેલી હશે તો અ, જે તે વિભાગ દ્વારા અ, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે.
ખાતર લઈ અને બારોબાર ઊંચા ભાવે વેચવાનું જે આ સુરેન્દ્રનગર જિલ્લામાં કારસ્તાન હાલે છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પાંચે પાંચ ધારાસભ્યો જે ભાજપના છે, તમામ તંત્ર ભાજપનું છે, નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આ બધું ભાજપનું હોવા છતાં ભાજપના માણસો મળી અને આ આખા સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને એક લૂંટવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે. ત્યારે આ સરકારને એક મારી વિનંતી છે કે આવા જે ખાતર કૌભાંડીઓ હોય કે આ ભ્રષ્ટાચારીઓ હોય કે આ ખાતર બે નંબરમાં વેચતા હોય એવા લોકોને તાત્કાલિક ધોરણે પકડી અને અમને જેલમાં પૂરવા જોઈએ.
તો સરકાર એક બાજુ ખેડૂતોને ખાતર ટાઈમે આપતી નથી. ખેડૂતો બચારા રાત્રે દિવસે બબે બબે દિવસ લાઈનમાં ઊભા રહે તો પણ એમને ખાતર પૂરું મળતું નથી. તો પહેલા મોટો પ્રશ્ન એ છે કે આ સરકારી કંપનીનું ખાતર પ્રાઇવેટ લોકો પાસે આવ્યું ક્યાંથી? સૌપ્રથમ તો જેને પાસેથી આ લોકોએ ખરીદી કરી હોય કે લીધી હોય એ એ લોકો ઉપર કાયદેસરના પગલાં ભરી અને એમને જેલમાં નાખવા જોઈએ.